આ રહ્યું dwarka, આ રહ્યું dwarka. નહીં જવાનો વિચાર કરો પછી કેટલા દીએ પૂગો છે કેજો. દ્વારકાધીશ સિક્કો મારે એ જ dwarkaમાં પ્રવેશ કરે, જે તે dwarkaમાં ઘૂસી ન જાય. પરમાત્મા શ્રી હરિનું પોતાનું નિવાસ સ્થાન છે. ભગવાન સૌથી વધારે કૃષ્ણાવતારમાં રહ્યા હોય તો આ જગ્યાએ.
dwarkaમાં ભગવાન કૃષ્ણને રીઝવવા શું કરવામાં આવ્યું જાણો Arthaarthaa News ઉપર. પ્રસિદ્ધ યાત્રાધામ dwarkaમાં fuldol ઉત્સવ દર્શન માટે આવેલી મહિલાઓએ ભગવાન કૃષ્ણને રીઝવવા dwarkaના jagatmandirએ કર્યો gopiraas. ભગવાનના દર્શન પામવા મહિલાઓએ gopiraas કરી ભગવાનને દર્શન આપવા રીઝવવા કોશિશ કરી. ભગવાન શ્રી કૃષ્ણનો પ્રિય gopiraas કરી મહિલાઓએ સમગ્ર jagatmandir વિસ્તારને કૃષ્ણમય કરી દીધો હતો. તો એ મહિલાઓના કહેવા મુજબ જ્યાં કૃષ્ણ ત્યાં ગોપી અને જ્યાં ગોપી ત્યાં રાસ અને જ્યાં રાસ ત્યાં સંગ ભગવાન કૃષ્ણ હોય છે. ગોપીઓ દ્વારા રાસ રમાતા ભગવાન કૃષ્ણ પણ આ રાસમાં એક યા બીજા સ્વરૂપે દોડી આવતા હોય તેવું શ્રદ્ધાળુ રાસ રમતી ગોપીરૂપી પદયાત્રી મહિલાઓનું માનવું હતું.
જુએગા હે ગોરી રાધાને કાળો કાન, ગરબે ઘૂમે ભૂલી ભાન. ગોરી રાધાને કાળો કાન, ગરબે ઘૂમે ભૂલી ભાન.